આ ભાઈ, આજે ઉતરાયણે શું કરવાનું છે?
અરે હું કરવાનું છે એટલે લાવો બે હજાર હજાર રૂપિયા, એટલે ત્રણ હજાર રૂપિયાના પતંગ દોરા લઈ આવશી અને મેડી ઉપર ચડી જઈશું ને આખો દી પતંગ ઉડાડશું.
એલા ભાઈ, હું ખાલી ખોટો ત્રણ હજાર રૂપિયાનો ખર્ચો કરવો? એ પવન હોય તો પતંગ ચડે, એની કરતા ચારસો ચારસો રૂપિયા લાવો, બારસો વાળું મંગાવી લઈ. પતંગ ચડે કે ન ચડે, આખો દી આપણને તો ચડેલું રહીએ.
હા, ઈ વાત તારી સાચી. તો હાલો આપડા ચારસો.
હાલો, આપણે ચારસો.
આપણે ચારસો.
હાલે તો લેતો જા.
અરે ના ભાઈ, આને લેવા નથી મોકલવો, હું લેતો આવું.
હા, એલા આને નથી મોકલવો.
આની પેલા બોટલ લેવા મોકલ્યો હતો ને તો ગાડી સ્લીપ ખવડાવી હતી અને બોટલ ફોડીને આવ્યો હતો.
એલા ભાઈ, ઈ તો એને એકલાને પીવું હોય છે ને એટલે ખોટું બોલ્યો હોય છે.
હા, તો એટલે તો કહું, હું લેતો આવું, તમે બેહો અહીંયા.
એલા ભાઈ, અડધી કલાક થઈ ગઈ, હજી આવ્યો નહીં આવડો આ.
ભાઈ, એની વાત સાચી, આવડી ગાડી સ્લીપ ખાઈ જાય છે. જેવો હું બોટલ લઈને ત્યાંથી નીકળ્યો ને ગાડી સ્લીપ ખાઈ ગઈ અને બોટલ ફૂટી ગઈ. તો હાલો, હવે હું હુવા જાઉં છું, આવજો. હેપ્પી ઉતરાયણ બધાયને. હું જાઉં ઘરે હુવા, તમે બધાય ચડાવો પતંગ. આપણાથી પતંગ નહીં ચડે, કેમ કે આપણને ફૂલ ચડી ગયો છે.